મિત્રો, dwarkesh welding work YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આ એક ટેલર વેચવાનું છે, જે સાવરકુંડલાનું ચામુંડા ટેલરની બનાવટ છે. ગામ કંકાણા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. એ ભાઈના નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, તેમાંથી કોન્ટેક કરી લેવો. અને જો તમે પણ કોઈ તમારા આવા વિડીયો અમારી ચેનલ મૂકવા માંગતા હોય તો અમારા વોટ્સએપ નંબર પર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, એના ઉપરથી વિડીયો ઉતારી તમારે મોકલી દેવાનો વોટ્સઅપમાં. આવી રીતને જો કોઈ જાહેરાત કરવા માંગતું હોય અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે પણ કોઈ મૂકવા માંગતા હોય આવા વિડીયો તો અમારા વોટ્સએપ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, એમાં તમે વોટ્સએપ કરી શકો છો. આ સાવરકુંડલાની બનાવટ છે ને હેવી ટેલર છે. એ બાવીસ ધોકા આડા છે, ત્રણ ચેનલ ઊભી છે, ડબલ જેક છે, ફોર વ્હીલ છે ટેલર, હેવી બનાવટ છે. ત્રેવીસો કિલો આસપાસ એનો વજન છે. કિંમત રાખેલ છે બે લાખ પચીસ હજાર. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો.